નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો પશ્ચિમ બંગાળમાં ભયાનક બ્લાસ્ટ, બાળકો સહિત અનેક લોકોના થયા છે મોત. ત્યારે આગળ વાત થશે દક્ષિણ ગુજરાતની સુગર મિલોએ શેરડીના ભાવ કર્યા છે જાહેર. આગળ વાત થશે મોનાલિસાને ફિલ્મ ઓફર કરનાર ડાયરેક્ટરની દુષ્કર્મ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે માદા દીપડી તેના બચ્ચા સાથે પાંજરે પુરાઈ છે. વાત છે નવસારી જિલ્લાની. આગળ વાત થશે ગુજરાતમાં ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે વાત થશે ભારતનું બાહ્ય દેવું વધીને સાતસો ને સત્તર પોઈન્ટ નવ અબજ ડોલરે પહોંચી ગયું છે. આગળ વાત થશે ઊંઝામાં રિક્ષામાં બેસાડીને દાગીનાની ચોરી કરતી ગેંગ ઝડપાઈ ગઈ છે. આગળ વાત થશે ભારતમાં ટેસ્લાને ટક્કર આપવાની તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે વાત થશે ગીર સોમનાથ, દીવ અને પોરબંદરમાં હીટવેવનું એલર્ટ આપવામાં આવ્યું હતું. ત્યારે વાત થશે સ્પેસ એક્સનો આભાર અમને અવકાશમાંથી પાછા લાવવા બદલ, તે સુનીતા વિલિયમ્સે જણાવ્યું છે. આગળ વાત થશે જેઠાલાલને નવી દયા મળી ગઈ હોવાના દાવા અને ચર્ચાઓ પણ થઈ રહ્યા છે. ત્યારે વાત થશે અમદાવાદ એરપોર્ટ પર પક્ષી અને વાંદરા ભગાડવા મહિને વીસ લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. ત્યારે વાત થશે ગાંધીનગરમાં શિક્ષકોની અટકાયત કરવામાં આવી હતી. વાત છે વ્યાયામ શિક્ષકોના આંદોલનની. ત્યારે વાત થશે હવે બદલાશે આવકવેરાના ઘણા નિયમો, કારણ કે એક એપ્રિલથી નવા નિયમો લાગુ થઈ રહ્યા છે. આગળ વાત થશે કાશ્મીરના કઠુઆમાં એક આતંકીને ઠાર કરવામાં આવ્યો છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. જમ્મુ અને કાશ્મીરના કઠુઆમાં પંચતીર્થી મંદિર પાસે સોમવાર રાતથી ચાલી રહેલા એન્કાઉન્ટરમાં એક આતંકીને ઠાર મરાયો છે. જોકે સુરક્ષા દળોએ આ વાતની સત્તાવાર પુષ્ટિ કરી નથી. સેનાના રાઇઝિંગ સ્ટાર કોર્પ્સના જણાવ્યા અનુસાર એકત્રીસ માર્ચની રાત્રે આ વિસ્તારમાં શંકાસ્પદ ગતિવિધિઓની જાણ થઈ હતી. ત્યારબાદ સેનાએ શોધખોળ શરૂ કરી અને આતંકવાદીઓ તરફથી ગોળીબાર થયા બાદ એન્કાઉન્ટર કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવું નાણાકીય વર્ષ શરૂ થયું, સાથે જ આવકવેરાને લગતા ઘણા નિયમોમાં ફેરફાર પણ થવા જઈ રહ્યા છે. સામાન્ય બજેટ બે હજાર પચીસમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમણે ઘણી મહત્વપૂર્ણ જાહેરાતો પણ કરી હતી, જે એક એપ્રિલથી અમલમાં આવી ગઈ છે, જેની સીધી અસર નોકરિયાત લોકોના ખિસ્સા ઉપર પડશે. આ નવા નિયમોમાં આવકવેરામાં વધુ છૂટ અને ટીડીએસ નિયમોમાં ફેરફારનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં શિક્ષકોની અટકાયત. રાજ્યમાં વ્યાયામ શિક્ષકો આંદોલન પર ઉતર્યા છે. આ દરમિયાન ગાંધીનગરમાં સચિવાલય ગેટ નંબર એક પર ઉમેદવારો વિરોધ કર્યો. આ વચ્ચે એનએસયુઆઈના કાર્યકરો વ્યાયામ શિક્ષકોના સમર્થનમાં ઊભા હતા. આંદોલન કરી રહેલા વ્યાયામ શિક્ષકોની પોલીસે અટકાયત પણ કરી. નોંધનીય છે કે આંદોલન કાયમી ધોરણે વ્યાયામ શિક્ષકોની ભરતી કરવાની માગ સાથે કરવામાં આવ્યું છે, કેમ કે સરકારે લાંબા સમયથી શિક્ષકોની ભરતી કરી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ પર પક્ષી અને વાંદરા ભગાડવા માટે મહિને વીસ લાખ રૂપિયાનો ખર્ચો થાય છે. અમદાવાદ એરપોર્ટ રનવે પર પક્ષી અને વાંદરા ભગાડવા માટે મહિને વીસ લાખ રૂપિયાના ફટાકડા ફોડવામાં આવે છે. દૈનિક બસો ને પચાસથી વધુ ફ્લાઇટની અવરજવર થતી હોય છે, ત્યારે બર્ડ હિટનો ખતરો ટાળવા માટે સ્ટાફ ચોવીસ ગુણ્યા સાત કલાક ફટાકડા ફોડે છે. આ કારણે ઘણી વખત એરપોર્ટ પર ધુમાડો પણ છવાઈ જાય છે. ફ્લાઇટની સલામતી માટે ફટાકડા ફોડવા આવશ્યક બન્યા છે. ફટાકડા ફોડવા માટે ગ્રાઉન્ડ ઉપર માણસો રાખવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેઠાલાલને નવી દયા મળી ગઈ હોવાની ચર્ચા. છેલ્લા થોડા દિવસથી ચર્ચા છે કે નવા દયાબેન મળી ગયા છે. અહેવાલો એવા પણ છે કે આ પાત્ર ટેલિવિઝનની અનુભવી એક્ટ્રેસ કાજલ પિસલ દયાનું પાત્ર ભજવશે. કાજલ પિસલે ડમી એપિસોડ માટે શૂટ પણ શરૂ કરી દીધું છે. ત્યારે હવે ઘર ઘરમાં દયા તરીકે જામી ગયેલા દિશા વાકાણીનું સ્થાન કાજલ પિસલ કઈ રીતે લઈ શકશે અને આ પાત્રને કેટલા અંશે ન્યાય આપી શકશે તે હવે જોવાનું રહ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્પેસ એક્સનો આભાર અવકાશમાંથી પાછા લાવવા બદલ, તે સુનીતા વિલિયમ્સે જણાવ્યું છે. ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને તેમના સાથી બુચ વિલ્મોરે અવકાશમાંથી પાછા ફર્યા બદલ પહેલીવાર પ્રેસ કોન્ફરન્સ કરી હતી. સુનીતા વિલિયમ્સે આંતરરાષ્ટ્રીય અવકાશ મથકથી અવકાશયાનને પૃથ્વી પર પાછું લાવવા બદલ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને એલોન મસ્કનો આભાર માન્યો છે. બંને નાસાના અવકાશયાત્રીઓની સલામતી પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથ, દીવ અને પોરબંદરમાં હીટવેવનું એલર્ટ. ગીર સોમનાથ, દીવ અને પોરબંદરમાં હીટવેવની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. એકત્રીસ માર્ચે રાજકોટમાં એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું હતું. આ સિવાય હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી ત્રણ દિવસ ગુજરાતના અનેક ભાગો ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. નાગરિકોને ગરમીથી સાવચેતી રાખવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં ટેસ્લાને ટક્કર આપવાની તૈયારી. ભારતીય નિયમોનું પાલન કરવા માટે બીવાયડીએ હૈદરાબાદ સ્થિત Mega Engineering and Infrastructure Limited સાથે ભાગીદારી કરશે તેવું મનાઈ રહ્યું છે. તેમાં એમઈઆઈએલની ભાગીદારી વધુ રહેશે. બીવાયડીની ભારતમાં એન્ટ્રી એવા સમયે થઈ રહી છે જ્યારે અમેરિકા અને યુરોપિયન યુનિયનની સાથે વેપાર તણાવને કારણે ચીનના ઇલેક્ટ્રિક વ્હીકલ પર પ્રતિબંધ લાદવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઊંઝામાં રિક્ષામાં બેસાડીને દાગીનાની ચોરી કરતી ગેંગ ઝડપાઈ.
ઊંઝામાં રિક્ષામાં બેસાડીને મુસાફરીના દાગીના અને રૂપિયા ચોરી થયા હોવાની એક જ દિવસમાં ત્રણ ત્રણ મુસાફરો સાથે ચોરી થયાની ફરિયાદ નોંધાઈ, જેના આધારે મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી કેમેરા ચકાસ્યા. આ સિવાય જે રૂટ પર રિક્ષા ફેરવતા ચાલકોની પૂછપરછ કરવામાં આવી. એ દરમિયાન મહેસાણાના રામોસણા બ્રિજ પાસેથી ચોર ટોળકીને ઝડપી લેવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતનું બાહ્ય દેવું વધીને સાતસો ને સત્તર પોઈન્ટ નવ અબજ ડોલરે પહોંચી ગયું છે. નાણાં મંત્રાલય દ્વારા જારી કરવામાં આવેલા રિપોર્ટ અનુસાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના અંતમાં બાહ્ય દેવામાં શૂન્ય પોઈન્ટ સાત ટકાની વૃદ્ધિ થઈ છે. ડિસેમ્બર બે હજાર ચોવીસના અંતમાં બાહ્ય દેવાનો જીડીપીમાં ઓગણીસ પોઈન્ટ એક ટકાનો ગુણોત્તર હતો, જે સપ્ટેમ્બરમાં ઓગણીસ ટકા હતું. ભારતના બાહ્ય દેવાનો સૌથી મોટો હિસ્સો યુએસ ડોલરમાં છે. ડિસેમ્બર બે હજાર ચોવીસના અંતે ચોપન પોઈન્ટ આઠ ટકા હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્રણ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના સત્તર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. જ્યારે ચાર એપ્રિલ સુધી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન જોવા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માદા દીપડી અને તેના બચ્ચા સાથે પાંજરે પુરાઈ છે. નવસારી જિલ્લાનો પૂર્વ પટ્ટી વિસ્તાર દીપડાનો આશ્રય સ્થાન માટે મનપસંદ વિસ્તાર બની ગયો હોય તેમ અવારનવાર આ વિસ્તારમાં દીપડાઓ દેખાઈ જતા હોય છે. ચીખલી તાલુકાના ખરોલી ગામે પણ વારંવાર દીપડાના આંટા ફેરા જોવા મળતા ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી. વન વિભાગ પણ તાત્કાલિક હરકતમાં આવીને દીપડાઓને પકડવા માટે પાંજરા ગોઠવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોનાલિસાને ફિલ્મ ઓફર કરનાર ડાયરેક્ટરની દુષ્કર્મ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. મોનાલિસાને ફિલ્મ ઓફર કરનાર ડાયરેક્ટર સનોજ મિશ્રાની દિલ્હી પોલીસે ધરપકડ કરી છે. અઠ્યાવીસ વર્ષીય એક મહિલાએ સનોજ મિશ્રા પર દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો. તે છેલ્લા ચાર વર્ષથી મુંબઈમાં સનોજ મિશ્રા સાથે લિવ ઇન રિલેશનમાં રહેતી હતી. સનોજ મિશ્રા મહાકુંભની વાયરલ ગર્લ મોનાલિસા સાથે the diary of Manipur film બનાવી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની સુગર મિલોએ શેરડીના ભાવ કર્યા છે જાહેર. દક્ષિણ ગુજરાતની સુગર મિલો દ્વારા ગત વર્ષની સરખામણીએ સોથી લઈને એકસો ને પચાસ રૂપિયા જેટલો પ્રતિ ટન દીઠ વધારો અપાયો છે. કામરેજ સુગર મિલે ખેડૂતોની આશા કરતાં વધુ ભાવ જાહેર કરતા ખેડૂતોમાં અનેરી ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. સુરત જિલ્લાની તમામ સુગર મિલો પૈકી બારડોલી સુગર મિલે પાંત્રીસો ને બે રૂપિયા ભાવ જાહેર કરતા પહેલા ક્રમે, તો કામરેજ સુગર શેરડીના ચોત્રીસો ને એક્યાસી રૂપિયા ભાવ જાહેર કરતા બીજા ક્રમે આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભયાનક બ્લાસ્ટ.
બાળકો સહિત અનેકના મોત. પશ્ચિમ બંગાળના દક્ષિણ ચોવીસ પરગણા જિલ્લાના પથ્થર પ્રતિમા વિસ્તારમાં સોમવારે રાત્રે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં સાત લોકોના મોત થયા. મૃતકોમાં ચાર બાળકો અને બે મહિલાનો સમાવેશ થાય છે. ઘટના રાત્રે નવ વાગ્યાની આસપાસ બની હતી. મૃત્યુ પામેલા લોકો એક જ પરિવારના હતા. પોલીસને જાણવા મળ્યું છે કે બે ગેસ સિલિન્ડરમાં વિસ્ફોટ થયો, ઉપરાંત ઘરમાં ફટાકડા પણ હતા, જેના કારણે આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.